Welcome to my new blog. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તમે જોઈ શકો છો કે સંગીતો સવાર સવારમાં એના કોમે લાજી જાય. સંગીત, ચમ આટલા વહેલા વહેલા કપડાં ધોવો તમે?
દરરોજ તો ધોવો આટલા વાગે.
તો પછી આટલા વાગે ધોઈ નાખો દરરોજ?
કાવ્યને સ્કૂલ નહીં જવાનું આજ, તે મોડું ના થાય.
કાવ્યને બે આજે સ્કૂલ જવાનું છે એટલે કે મોડું થાય. આપણે તમે ઘર આગળ બદામનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો કે એને બદામો આવી ગઈ ખાસી. બદામો તો ખાસી આવી હી, પણ હજુ કાચી હી. જોઈ શકો છો તમે. શું થયું સંગીત, થાચ્યો? તો ભાઈ, આપણે હવે જઈએ પાછળ.
જુઓ, આ કેમેરામેન આવી જાય તા.
આ બીજા એક કેમેરામેન આયા આયા હી, એ આપણે જોઈએ છીએ કેમેરામેન હી. આ જુઓ ભાઈ, આ કેમેરામેન આવી ગયા હી.
ગબ્બર નામ હે મેરા, ગબ્બર.
ગબ્બર આયા હી ભાઈ. ચોના હો ગબ્બર? હેડો તાણી કોઈ હેડો તમે ગબ્બર ચોના હો? ગબ્બર ભાઈ કોક બોલી રહ્યા પણ હવે શરમાઈ ગયા.
आपसे नहीं है कोई आप।
ગબ્બર ચોના હો?
जब हम कुछ खास तो आपको लगता है बकवास।
આજ ભણવા જવાનું એટલે ભાઈ થોડા ખુશ થઈ ગયા આજ.
आपकी बकवास को भी हमें समझना पड़ता है।
કારણ ઓમાં એક વસ્તુ બતાવું ભાઈ, આપણા ઘેર એક નવી વસ્તુ આવી છે. જલ્દી ઓમાય. આ જોઈ શકો ભાઈ તમે, ક્યાં છે એનું બચ્ચું હો.
ચકલી બચ્ચું નાનું ચકલું કામ પકડે.
ચકલીનું બચ્ચું હો ભાઈ, પકડજો મત કાવ્યન, એ ઉડી ગયું.
ચકલી હી હી.
ફસાઈ ગયું.
પકડો.
ના પકડવું નહીં એને, જવા દો.
ના બાપડા, પકડી દો.
ના ના, જતું રહે એ તો. તો જો જુઓ ભાઈ.
બતકનું.
બતકનું નહીં લે, બતકનું બચ્ચું આવું ના આવે. આ ભાઈ આપણે શું કહેવડાવરાય શીખર. મત મત આ બિયાઈ હ.
ઉડી ગયું.
તો એ તો ઉડી જ જાય ને તાણી.
તમે ઉડાડી લો શું?
તમે પકડવા જાય એટલે એ બિયોણું. તો ભાઈ આ કાવ્યને પજે લાચ્યું પણ એને જપ થતી નહીં ઘડી વાર. તો તમે જોઈ શકો છો કે ભાઈ સવાર સવારમાં હોય એનું તો ચાલુ જ હોય જેઠાલાલ જોવાનું. પગે લાગ્યું છે એટલે પછી સ્કૂલમાં જવાનું કોઈ તો આ જોઈએ મોકલવા નહીં. હવે સ્કૂલમાં જાવું જાવું કરી રહે તો જાવું આજ. હા હા, કે ભાઈ જાવું આ તો આજ મોકલી દઈએ તાણી તમને સ્કૂલમાં. ભાઈ આપણે નાના હતા એટલે સ્કૂલમાં ના જવું પડે એના બોનો કાઢતા, અને એને ભાઈ સ્કૂલમાં જવું જ છે આજ. તો ભાઈ આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો. તો મળીએ હવે એક નવા વિડીયોની અંદર.